ભાવનગર શહેરના રબર ફેક્ટરી નજીક તેજ ગતિએ જઈ રહેલા કાર ચાલકે કોઈ કારણોસર કાર પરથી કાબુ ગુમાવતા પસાર થઈ રહેલા એક બાઇકને અડફેટે લેતા 2 વર્ષીય માસૂમ બાળકને ગંભીર ઈજાઓ થતા તેનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. જ્યારે માસૂમના પિતા સહિત ત્રણને ઈજા થતા સારવાર માટે તેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતના પગલે સ્થળ પર લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા. ઘટનાની જાણ થતાં દોડી ગયેલી પોલીસ પાસે મૃતક માસૂમના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડી અકસ્માત સર્જનાર કાર ચાલક સામે ગુનો નોંધવા સહિતની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ભાવનગરના ઘોઘા સર્કલથી રાધા મંદિર તરફના રોડ ઉપર સર્જાયેલા અકસ્માત અંગે ઉપલબ્ધ પ્રાથમિક વિગતો મુજબ રબર ફેક્ટરી નજીક અને જવાહર મેદાનના મુખ્ય ગેટ પાસે તેજ ગતિએ જઈ રહેલી કારના ચાલકે રોડ પરથી પસાર થઈ રહેલ બાઇકને ધડાકાભેર અડફેટે લેતા વિકાસ રાજુભાઈ ઘેરા સાલાટનું ગંભીર પ્રકારની ઈજાઓ થતા સ્થળ પર તેમનું મોત નીપજ્યું હતું. જ્યારે માસૂમ બાળકના પિતા રાજુભાઈ સાનાભાઈ ઘેરા સલાટ તેમજ પુષ્પાબેન નામની મહિલા ઈજાગ્રસ્ત થતા તેમને 108 મારફતે સારવાર માટે સટી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતના પગલે લોકોના ટોળે ટોળા ઘટના સ્થળ પર એકત્રિત થઈ ગયા હતા. ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસ દોડી આવી હતી અને પોલીસે મૃતક માસૂમ બાળકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડી અકસ્માત સર્જી નાસી છૂટેલા કાર ચાલક સામે ગુનો નોંધવા સહિતની કાર્યવાહી હાથ ધરી હતી અને અકસ્માત અંગેની વધુ વિગતો મેળવાઈ રહી છે.
તમારું નામ?
રાજુભાઈ ચનાભાઈ પરમાર.
કઈ જગ્યાએ રહ્યો?
રહેવાનું ગધેડિયા પ્લોટમાં, જવાહર મેદાન છે ને અહીંયા રહું છું. અને સવારે 10 વાગે એક્સિડન્ટ થયું અમારું. હા, એક્સિડન્ટ થયું હતું એ ફોર વ્હીલ હારે.
શું થયું? કઈ
ફોર વ્હીલ હારે મારા છોકરાને હું રોડ ઠેકતો હતો અને એમાં વચમાં આવી ફોર વ્હીલ તો મને ઠોકી દીધું. એટલું મને યાદ છે. પછી હું બેહોશ થઈ ગયો હતો, આટલી બધી ધ્યાન નહોતી મને. જરાક મારી આંખો છે ને અંધારો અંધારો જેવો લાગી ગયો હતો. મારા છોકરાને, મારો છોકરો બેહોશ થઈ ગયો, મારી આંખો અંધારો થઈ ગયો, મને પગ ઉપર બહુ લાગ્યો એટલે ઊભો કરવાની કોશિશ કરી પણ ન થયું ઊભું. હાથમાં લાગ્યો છે, માથામાં લાગ્યો છે અને પગ ઉપર.
કેટલા જણાને વાગ્યું?
ત્રણ જણાને. એક કોક બાઈ હતી, બાઈનો મને આટલો બધો યાદ નહોતો, પણ બાઈ મારા હારે 108માં આવીને જ્યારે મને ખબર પડી કે આ બાઈને લાગ્યું છે. એક મારો છોકરો ને હું તે ત્રણ જણાને.
શું નામ તમારું?
રાજુભાઈ ચનાભાઈ પરમાર.
છોકરો?
છોકરાના આપણે વિકા કિશનભાઈ રાજુભાઈ ચનાભાઈ.
કેટલી ઉંમર હશે છોકરાની?
નહીં, મારો છોકરો તો મારો જ નામ બોલવાનું ને. કિશનભાઈ રાજુભાઈ પરમાર.
ઉંમર કેટલી છોકરા?
2 વર્ષનો.
Reporter Firoz Malek, ABC news, Bhavnagar.